Hey guys, police preparation 50 days hard challenge એમનો છે આજે 26મો દિવસ. મારી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે મારા ગરમ પાણી જોડે એન્ડ હવે કરી લઈશું નાસ્તો, કેમ કે પછી જવાનું છે મારે બહાર. સો મેં વ્લોગ કન્ટિન્યુ બી નહીં કરું.
Hey guys, welcome back to my YouTube channel and કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ અત્યારે વાગી ગયા છે 5:30 એન્ડ મેં નીકળી રહી છું ગ્રાઉન્ડ, કેમ કે આજ સવારથી વ્લોગ ઓલરેડી કન્ટિન્યુ નથી થયો, કેમ કે કામથી મારે બહાર જવાનું હતું. સો મેં અત્યારે જસ્ટ આવી છું એન્ડ હવે જઈશ ડાયરેક્ટ ગ્રાઉન્ડ. સો ચલો મળીએ આજે ડાયરેક્ટ ગ્રાઉન્ડ જઈને. એન્ડ હમણાં આંખોનો રોગ બી બહુ છે, સો ઘરેથી કહેવામાં આવ્યું છે કે ગ્રાઉન્ડ જઈને બી ચશ્મા પહેરી રાખજો. સો મેં પહેરી જઈશ, મને તો નથી બટ બીજા સામું જોવામાં બી ધ્યાન રાખજો એવું કહે છે, એનાથી ચેપ લાગે છે. સો મેં અત્યારે રેડી થઈ ગઈ છું એન્ડ ચલો મળીશું ડાયરેક્ટ ગ્રાઉન્ડ જઈને. ઓલમોસ્ટ બધી વસ્તુ લેવાઈ ગઈ છે.
સો ફાઇનલી અત્યારે મેં નીકળી ગઈ છું ગ્રાઉન્ડ જવા માટે. એન્ડ હા દોસ્તો, ઓલરેડી જે લોકો મારો વ્લોગ જોઈ રહ્યા છે એમાંથી ઘણા લોકો પોલીસની પ્રિપરેશન કરી રહ્યા હશે, બટ કેવું છે કે જ્યારે પોલીસની પ્રિપરેશન કરીએ છીએ ત્યારે આપણે રીડિંગ એન્ડ રનિંગ બંનેમાં ધ્યાન દેવાનું હોય છે. મેન્ટલી એન્ડ ફિઝિકલી બંને રીતે આપણે ફિટ રહેવું પડે છે, કેમ કે બીજી એક્ઝામોમાં કેવું હોય છે કે તમે જસ્ટ રીડિંગ કરીને બી પાસ કરી શકો છો એન્ડ આમાં તો તમારે રનિંગ બી કરવાનું છે એન્ડ રીડિંગ બી કરવાનું છે. ઘણીવાર આપણે કહેવાય ને કે નેગેટિવ થઈ જતા હોઈએ છીએ, કે નેગેટિવ વિચાર આવતા હોય છે કે આટલી મહેનત કર્યા પછી બી નહીં થઈ શકે તો શું થશે. એન્ડ હવે તો ઓલરેડી ભરતીમાં ચેન્જીસ આવવાના છે, સો ચેન્જીસ કઈ ટાઈપના આવશે એ બી લઈને આપણને ટેન્શન હોય છે. બટ કોઈ નહીં, આપણે મહેનત કરી જ રહ્યા છીએ તો એમનું ફળ તો એકના એક દિવસ મળવાનું જ છે. સો બધું ભગવાન પર છોડી અને અત્યારે મહેનત પર ધ્યાન આપવાનું છે, કેમ કે એકના એક દિવસ તો આપણી મહેનત રંગ લાવશે જ. કે મેં મહેનત કરી હોય ને એમનું ફળ વહેલું યા મોડું આપણને મળે જ છે. સો એ ટેન્શન છોડી દેવાનું કે આટલી મહેનત કર્યા પછી શું થશે, શું રિઝલ્ટ આવશે, બટ મહેનત છે એકવાર દિલથી કરી લેવાની. એકવાર ટ્રાય કરી હોય, ઘણા લોકોએ ન થયું હોય, સેકન્ડ ટાઈમ કરતા હોય, ડર લાગતો હોય કે મેં આટલી ટ્રાય કરી હતી, આટલી મહેનત કરી હતી, છતાં બી નહીં થયું, આ વખતે શું થશે, આ વખતે તો હાર્ડ આવવાનું છે, રનિંગ હાર્ડ થઈ જશે, લેખિત પરીક્ષામાં ઘણાને પ્રોબ્લેમ આવતો હોય. બટ કોઈ નહીં, બધું ભગવાન પર છોડી અને અત્યારે મહેનત પર લાગી જાઓ. જે મહેનત કરી હશે ને એમનું ફળ અચૂક મળશે જ.
સો આ બધા ટેન્શન લેવાને બદલે આપણે અત્યારે ફોકસ કરવાનું છે આપણો જે ગોલ છે એ અચીવ કરવા માટે મહેનત કરવામાં. સો આજનો વ્લોગ બી મારો છે વધારેમાં વધારે ઓલરેડી રનિંગ પર જ હશે, કેમ કે સવારથી હું એક જોબને લઈને બહાર ગઈ હતી. સો મેં સવારથી વ્લોગ કન્ટિન્યુ નથી કર્યો, સો ડાયરેક્ટ રનિંગ ટાઈમે જ કરી રહી છું. સો વધારે પડતું રનિંગ વર્કઆઉટ જ છે. એન્ડ ઓલરેડી અમારા લોકોનું તમે વર્કઆઉટ જોઈ શકો છો કે રીડિંગ એન્ડ રનિંગ અમે બી બંને અત્યારથી સ્ટાર્ટ કરી દીધું છે. સો જે લોકોએ હજી બી રનિંગ ન કર્યું હોય સ્ટાર્ટ, એ બી કરી દેજો, કેમ કે ટૂંક સમયમાં હવે ભરતીની જાહેરાત આવવાની જ છે, ઓલરેડી બધાને ખ્યાલ જ હશે. સો અત્યારથી તમે લોકો જે રીડિંગ સ્ટાર્ટ ન કર્યું હોય કે રનિંગ સ્ટાર્ટ ન કર્યું હોય એ લોકોએ કરી દેવું જોઈએ. સો કોઈ નહીં, ચલો, અમારી પ્રેક્ટિસ તો અત્યારે કંઈક આ રીતે ચાલી રહી છે, રીડિંગ, રનિંગ. અમે તો બંનેમાં મહેનત કરી રહ્યા છીએ. તમે લોકો ડેઈલી મારા વ્લોગ જોવો જ છો. એન્ડ હા, I hope કે મારા વ્લોગ પરથી ઘણા લોકોને મોટિવેશન મળતું હશે, મળતું હશે નહીં બટ મળી રહ્યું છે, કેમ કે ઘણા લોકોની મેં કમેન્ટ્સ વાંચું છું, સો મને ખ્યાલ આવે છે. એન્ડ મારી જ ફ્રેન્ડને ઘણા લોકો વિડીયો બી સજેસ્ટ કરતા હોય છે કે આ વિડીયો છે તું જો, એમને ફોલો કર, કઈ રીતે પ્રેક્ટિસ કરે છે. સો મને ખ્યાલ છે કે ઘણા લોકોને મારા વિડીયો પરથી મોટિવેશન મળી રહ્યું છે. એન્ડ હા, સો અમારી પ્રિપરેશન આવી ચાલી રહી છે. તમારા લોકોની પ્રિપરેશન કેવી ચાલી રહી છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. એન્ડ કેટલા લોકોએ હજી રનિંગ નથી સ્ટાર્ટ કર્યું એ બી જણાવજો. એન્ડ ન કર્યું હોય તો કરી દેજો, ગર્લ્સ છે યા બોયઝ છે, કેમ કે ટૂંક જ સમયમાં ભરતીની જાહેરાત ઓલરેડી આવી જશે. સો આજના વિડીયોમાં વધારે રનિંગને રિલેટેડ હશે.
तुझ में वो दम नहीं, सुन ले जहां मेरा फैसला, झुक ना पाऊंगा भले मिट जाऊंगा, झुक ना पाऊंगा भले मिट जाऊंगा।
कुछ हाल था वो जान सा, कहते हुए जो ना बने, मिट्टी मिट्टी हुआ लावा सा। अब कंक्रीट पर पाँव जमे, सिर्फ दो वक्त मेरा दावा था। ये हाई स्पीड रफ्तार थमे, रोशनी की थी वो दो लहर, अंधियारों में क्यों नाव चले। भागा दौड़ी ठहरा हुआ इस देह का चेहरा बना, आवेश में बहता नशा, बस एक मैं लग जा गले, दूरी बांटे मुझे इस कदर, आंखें ताके तुझे बेसबर, गलियों की ले तू कुछ खबर, और शहर मेरे तू गांव बना।
जब तक मेरे रग में लहू की धार है, तब तक तेरा हर बेअसर हथियार है। मना की परछाई भी हुई है जुदा।
પ્લેન કરવાનું.
20 20 સેકન્ડે તમારે ચેન્જ કરવાનું.
શું કરવાનું?
ત્રણ એક્સરસાઇઝ એક સાથે. આપણે હું કહીશ તમને ચેન્જ. ચાલુ કરી દીધું ટાઈમ. Okay, start plank.
हौसला मुझको डरा सके, तुझ में वो दम नहीं। सुन ले जहां मेरा फैसला, झुक ना पाऊंगा भले मिट जाऊंगा, झुक ना पाऊंगा भले मिट जाऊंगा।
कुछ हाल था वो जान सा, कहते हुए जो ना बने, मिट्टी मिट्टी हुआ लावा सा। अब कंक्रीट पर पाँव जमे, सिर्फ दो वक्त मेरा दावा था। ये हाई स्पीड रफ्तार थमे, रोशनी की थी वो दो लहर, अंधियारों में क्यों नाव चले। भागा दौड़ी ठहरा हुआ इस देह का चेहरा बना, आवेश में बहता नशा, बस एक मैं लग जा गले, दूरी बांटे मुझे इस कदर, आंखें ताके तुझे बेसबर, गलियों की ले तू कुछ खबर, और शहर मेरे तू गांव बना।
जब तक मेरे रग में लहू की धार है, तब तक तेरा हर बेअसर हथियार है। मना की परछाई भी हुई है जुदा, मगर मेरे साथ है मेरा खुदा। तिनके ज़मीर के इतने भी कम नहीं।
હે ગાઈસ, અત્યારે વાગી ગયા છે 8 એન્ડ અમારું બી રનિંગ વર્કઆઉટ થઈ ગયું છે ફિનિશ. સો ફાઇનલી અમે લોકો બી ગ્રાઉન્ડથી અત્યારે નીકળી ગયા છીએ.
મચ્છર મને.
ફાઇનલી મેં અત્યારે આવી ગઈ છું ગ્રાઉન્ડથી એન્ડ માર્કેટ જઈ એન્ડ બધું શાકભાજી વગેરે લઈને. એન્ડ અમારું હેલ્ધી જમવાનું બી થઈ ગયું છે રેડી. સો ફટાફટથી મેં જમીશ પહેલાં તો એન્ડ પછી બેસી જઈશ રીડિંગ કરવા. જમીને મેં બેસી ગઈ છું અત્યારે રીડિંગ કરવા. બટ જ્યાં જ્યાં અત્યારે મેરેથોન ઇવેન્ટ થવાની છે જાન્યુઆરી 2024માં એન્ડ ફેબ્રુઆરીમાં, તો મેં બનાવી રહી હતી એનું લિસ્ટ. સો એ થઈ ગયું છે કમ્પ્લીટ ને મેં બેસી જઈશ અત્યારે રીડિંગ કરવા.
સો અત્યારે મેં જે ચેપ્ટર કરી રહી હતી એ અધૂરું હતું, સો મેં ત્યાંથી જ કરી સ્ટાર્ટ. એન્ડ મારું રીડિંગ રનિંગ કંઈક આ રીતે ચાલી રહ્યું છે, જે તમે લોકો ડેઈલી જુઓ જ છો મારી struggle journey. So and motivation બી લો છો. સો મેં તો અત્યારે રીડ કરી રહી છું, કેમ કે દિવસના ન કરી શકી હોય જોબ માટેથી યા ફિર કોઈ બી બીજા કામને લીધે રીડિંગ ન થઈ શક્યું હોય તો મેં રાત્રે કમ્પ્લીટ કરું છું. બટ કંઈક આ રીતે અમારી સ્ટ્રગલ જર્ની ચાલુ છે. એન્ડ ચલો, એમની જોડે જોડે મેં આજે વ્લોગ આગળ બહુ કન્ટિન્યુ નહીં કરું, અહીંયા જ સમાપ્ત કરીશ. એન્ડ મારી ચેનલ પર નવા છો તો તમે લોકો સબસ્ક્રાઈબ બી કરી લેજો, જેથી કરીને કોઈ બી નવો વિડીયો આવે તો એમની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care.